વાઈ રે લીલુડી સરદાર, ટુયો દાસે રે મોટો મોટિયાર, પાતળો લાવશે રે વેવઈ વાળી નાર, માળો નાશો રે સરવરીઓની પાળ.
જે Punam thakorની શરૂઆત ક્યાંથી થઈ?
શરૂઆત પહેલાં ટિકટોક વાપરતા તે ટિકટોક બંધ થઈ ગયું, પછી ઇન્સ્ટા ચાલુ કર્યું. પછી એમાંથી વીડિયો બનાવ્યા, કોઈ ડાન્સ પ્રત્યે વીડિયો બનાવીને પછી આમ સોંગ ગાવાની પ્રયત્ન કર્યા અને સોંગ એ કર્યા છે.
એટલે શરૂઆત ડાન્સથી કરી હતી, કોઈ સોંગથી કે?
ના, રીલો બનાવતા, રીલોમાંથી પછી આ બધા વીડિયો જોવાથી ગાવાનો રસ થયો.
ગાવાની શરૂઆત ક્યારથી કરી?
ગાવાની શરૂઆત તો 2-3 વર્ષથી.
2-3 વર્ષ. પ્રથમ કયું સોંગ ગાયું છે? જે તો Punam Thakor, તમારે અભ્યાસ વિશે વાત કરી લે તો તમારો અભ્યાસ કેટલો?
અભ્યાસ તો 10 સુધી કરેલો છે.
10 ધોરણ. કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો?
બંધવડ.
બંધવડ. સ્કૂલમાં ગાતા કે?
સ્કૂલમાં ગાતા ને, સ્કૂલમાં ગાતા તે 2-3 એવા પ્રાર્થનામાં ગાઈ હતી કવિતાઓ ને એવું બધું, તો શિક્ષકે તમારો અવાજ સારો છે, એમ આગળ મોટા કલાકારે બની શકો છો જો પ્રયત્ન કરો તો.
તો હવે શું ભવિષ્યમાં આગળ જઈને મોટા કલાકાર બનવું છે કે એક્ટર?
બસ સપનું તો બે છે, કિસ્મતમાં જે લાગે ખરું. તો આઠમ આવી જશે કોનુડા નહીં હતું, પણ હાલમાં સોંગ એક અમારા ખાસ તો અત્યારે કોનુડામાં હેડતો એ મન તો એ જ્યારે જઈએ ત્યારે કોનુડાના મને એ રમવા જઈએ ને એટલે બહુ જ ગમે હે. ધોનરા સીધે ધમણીયો ધમધમે, એ કોણ જી હું એવા ઢૂન તું નીર રે, ધોનરા સીધે ધમણીયો ધમધમે.
હવે Punam Thakor, ફરી કોઈ બીજું ગીત ગાવો તમને યાદ?
હા, એક માતાનું સોંગ છે. હે મારી મગ મગ જેવડી મેળિયો રે, એનો તલહ તલ જેવડો કમાડ ઝોલ લાગ્યો, ઝોલ લાગ્યો જોગણી માના મઢડે રે, એ હું તો થાળ ભરી ઊભી સગ ફૂલડે રે, એ મારો ફૂલડો હવે રૂતે રૂ થાય રે, ઝોલ લાગ્યો, ઝોલ લાગ્યો જોગણી માના મઢડે રે.
હવે જે તમે શરૂઆતથી અત્યાર સુધી કલાકાર ક્ષેત્રે રસ ધરાવો છો, સિંગર લાઇનમાં, તો તમે એક્ટરમાં પણ રસ ધરાવો છો, તો ક્યારે કયા કયા કલાકારો સાથે અત્યાર સુધીમાં એક્ટિંગ કરવા મળે તમને?
કલાકારો તો એક તો તેરવાડાના છે ચંદુ ઠાકોર, તો ત્યારે શીતલ ઠાકોર હંગાત મુલાકાત થઈ હતી, તેવા ટાઈમે અમે મુલાકાત કરી હતી.
એમની સાથે એક્ટિંગ કરવા મળે.
હમ.
અને હવે ભવિષ્યમાં આગળ જઈને કયા કલાકાર જેવા કલાકાર બનવા માંગો?
બસ અત્યારે તો ટ્રેન્ડિંગમાં હાલ તો કાજલ મહેરિયા છે, શીતલ ઠાકોર છે, એટલે એમની જેમ ટ્રેન્ડિંગમાં અમે પણ આવવા માંગીએ છીએ પણ.
કાજલ મહેરિયા, એમનું કોઈ પણ એક ગીત.
હમ. હો દિલ મારે જોરે કાજલના દિલ મારે જોરે, દિલ મારે જોરે કાજલના દિલ મારે જોરે, આંખોની પાપણમાં પલકારે રે જોરે, કાજલના દિલ મારે જોરે, કાજલના દિલ મારે જોરે.
હવે જે કાજલ મહેરિયાના તમે ફ્રેન્ડ છો, પણ બીજા કોઈ કલાકારને તમે કોને તમારે, હા, કોને ફોલો કર્યા તમે, કોને જોઈને શીખી?
રાકેશ બારોટ છે, જિગ્નેશ કવિરાજ છે, સુરજ ઝાલા છે.
મુલાકાત કયા કયા કલાકાર?
મુલાકાત તો વિક્રમ ઠાકોર હંગાત એક દિવસ અમે તેમની ઓફિસે ગયા હતા ત્યાં થઈ હતી. પછી અમદાવાદ અમે જ્યારે હતા ત્યાં જિગ્નેશ કવિરાજનું શૂટિંગ હતું ત્યાં ગયા હતા, એમની મુલાકાત થઈ હતી. તો મોટા મોટા ખાસા કલાકારોની મુલાકાતો થયેલી.
હવે જે તમે અત્યારે કઈ જગ્યાએ રહો છો?
અત્યારે અમે તેરવાડા.
ત્યારબાદ અહીંયાથી કોઈ ગીતનું શૂટિંગ કરવા જવાનું, કોઈ ગીત ગાવા જવાનું, તમારો સપોર્ટ કેવી રીતના, કોણ કરે?
સપોર્ટ તો હાલમાં મારી ઘરમાં એક મારા હસબન્ડનો જ છે.
કેવી રીતના સપોર્ટ કરે?
બસ જે રીલો બનાવું એમાં એમનો ખાસ હાથ છે. પછી સોંગ કરવા જોઈએ એમાં એ સપોર્ટ જ કરતા જ રહેશે. બધી ખાસ તો એમની જ કાળજી રાખે છે બધી અમારી.
સોંગ કરવા અત્યારે કઈ કઈ જગ્યાએ જવાનું થતું?
સોંગ કરવાનું જાય છે, કોઈ આવે સામેથી મેસેજ કરે કે જવાનું છે તો વળી એ વાત કરી તો એ પ્રમાણે જઈએ. હાલ તો એમ કે ખબર વગર ના કહી શકાય.
અને જે તમે એડ કરો છો instagram દ્વારા, તો એડ કેવી રીતના કરો? કોઈ પણ દુકાન
એડ હોય, કોઈ મોટી મોટી દુકાનોવાળા હોય છે, કોઈને કપડાની દુકાન હોય, કોઈને વળી મંડપનું ડેકોરેશન માટેની હોય, કોઈને લાઇટ ફિટિંગના કામ માટેની મોટી દુકાનો બનાવેલી હોય, એમાં બધા વાત કરે એટલે વળી જઈએ.
જો કોઈ દર્શકોને એડ કરાવવા માગતા હોય કોઈ દુકાનદાર, તો તમારો સપોર્ટ કેવી રીતે કોન્ટેક્ટ કરી શકે?
બસ મારા આઈડી છે, આઈડીમાં મેસેજ કરી શકે છે, Punam thakor 1919.
કેવી રીતની એડ કરો છો, એટલે એમાં કોઈ રેટ ફિક્સ હોય છે કે શું?
હા, હોય ને, ખાસ દૂર હોય એટલે તો અમારી રીતે પેમેન્ટ કહીએ છીએ સામેવાળાને.
બધી વાત ફોન પર ચર્ચા કરી.
હમ.
જે હવે તો કોઈ પણ એક ગીત ફરીથી થઈ જાય તમારા ચાહક મિત્રો માટે.
મોટી હતી લાખની રે મારી બોધી, મોટી હતી લાખની, મુઠ્ઠી ખુલી તો ખબર પડી થઈ ગઈ તો ખાખની, મુઠ્ઠી ખુલી તો ખબર પડી થઈ ગઈ તો ખાખની.
હવે લગ્નની સિઝન ચાલી રહી છે, લગ્નગાળો શરૂ થશે, તો લગ્ન ગીત કોઈ પણ એક.
વન રાતે વનમાં મીંડળ જા જા, મીંડળ પરણે ને જાડવા બાળ કુંવારા. હું તમને પૂછું મારા ભોળા રે વિરલ ભાઈ, આવડા તે લાડ તમને કુણે રે લડાવ્યા? હું રે તમને પૂછું વીરા લાડ કુણે રે લડાવ્યા? માતા રે જાનકી બેનને પિતા રે અશોક ભાઈ, આવડા તે લાડ અમને એમણે લડાવ્યા.
તમારા દર્શકોને જે નવા ફોલોવર આવે છે એમના માટે તમારી ઇન્સ્ટા આઈડી અને તમે કયા કયા સોશિયલ મીડિયા પર છો એ તે જણાવી દેશો.
હા, મારી આઈડી Punam thakor 1919.
હા, ઇન્સ્ટામાં. હવે યુટ્યુબ પર, ફેસબુક પર?
ફેસબુકમાં જે બનાવી છે Punam thakor 1919 ને યુટ્યુબમાં હજુ સુધી નહીં બનાવી.
યુટ્યુબમાં જતી નહીં મળે. અને જો કોઈ પણ મિત્રો એડ આપવા માંગતા હોય દુકાનની, ધંધા વિશે રોજ,
તો ખાસ તો ઇન્સ્ટામાં જ છે. મારે બે આઈડીઓ છે, એક Punam thakor live 1919 છે અને એક Punam thakor 1919.
એ ઇન્સ્ટા આઈડીમાં મેસેજ કરી શકે છે.
મારી બે આઈડી છે.
તો છતાં છતાં કોઈ પણ ગીત એક છેલ્લે થઈ જાય, તમારા દર્શકો માટે ગાવું, તમારા ચાહકો માટે ગાવું, તમારે કોઈ લગ્ન ગીત ગાવું.
ગાગરમાં વેવણ હું પારીનો કટકો, પારક વિવોમાં વેવણ આવડો શું લટકો, હશે એનું લઈ લેશે ને પછી સડશે ચટકો, કોરી ગાગરમાં હું પારીનો કટકો.
બીજો પણ કોઈ ગીત?
હે મારા ચામડાની સેવડાવ જોગણી માની મોજડી, હે મારા ચામડાની સેવડાવ જોગણી માની મોજડી, એ આખી દુનિયા રે અમીર ને હું એક દુબળી, દુબળીની તું રાખજે જોગણી લાજ રે ખડોસણ વાળી મારા.